અરે રઘુજી,
હા મણાજી, બોલો, શું હતું?
ચલો.
ચોઈ ને આ તો ઘરે જ તો ડેરીમાં આવ્યો.
હા, તમે મોદા?
ના.
તો તમને શરદી થઈ ગઈ?
ના, મને કશું નહીં થયું.
કશું નહીં થયું?
ના.
તો તને બીજે શેક ખાવાની જગ્યા ના મળી તને? બીજે શેક ખાવાની તે તો આટલે એને શેક ખાધી.
પણ શેકનું હું નક્કી, શેક તો ગમે ત્યારે આવે. મને એવી થાપ પાડી.
શેક ગમે ત્યારે આવે એટલે અમે જે જાતા હોય એટલે તમારે વચ્ચે આવીને શેક જ ખાવાની.
પણ મને શી ખબર શેક તું આટલા તાલીમમાં શેક આવશે.
આ હોય ચેમ ખાધી? પણ આટલે નથી આવી, આટલે નથી આવી આગળ.
તું આ સાફ હોય એનો બદલો તો હું લેવાનો જ છું.
શું બદલે લ્યો? શું બદલે લ્યો?
એ તો બદલો લે આવ્યો.
હા,
તે મને થાપ તો સોડી જામ.
તમે ડેરીથી બહાર નીકળ્યા, ઇકનથી આટલે આવ્યા, પણ વચ્ચે જેમ શેક ના ખાધી?
પણ શેકનું શું નક્કી? એમાં વાત કરી છે, ગમે ત્યારે શેક તો આવે.
હા, તો વચ્ચે ચેડે ના શેક ખવાય. વચ્ચે આમ નીકળી જાય, મન પેલા નીકળી જાય તો પૈસા ખાધી હોત તો.
હારું હારું, તમે જોઈ તો પછી.
નહીં જાવ લ્યો, શેક ખાધી છે ને ઉપરથી મને જવા નહીં, પેલા જવાનું કહો છો.
આ તો શું કરું?
હા, કોઈ આપશે કોણ થયું છે?
તાને ઉભરી આવ, તું બારો વાત કરો તે.
થોડી વાર ઉભું રહેવું પડશે મારે. ચો જો તમે ઉભા રહો હવે.
તું ઉભા રહે છે. માર તો ઘરે જાઉં છું, હું તો જઉં, વાત કરો તે.
હાલ જતા રહો, હું થોડી વાર ઉભો રૂપાઈ જાઉં. આઈને અપશકુન કરી જાય, હારા કોમે નીકળતા હોય.
એટલે ક્યાંથી જો હેડ્યા?
લે આ તારી ચોક હારા કોમે નીકળ્યા હોય ને, આ તો ડાયરેક્ટ આઈને ક્યાં મળે લ્યો.
એટલે શું જો
અને પણ તમને ખબર નહીં પડતી ચોક હારા કોમે જતા તો આવું બધા અપશકુન ના કરો ને.
એટલે પણ અમે ચો અપશકુન કરીએ એમાં?
તો શું હોય, તમે એમ કીધું ડાયરેક્ટ ચો હેડ્યા.
એટલે હવે જાતા એટલે પૂછી લીધું ચો હેડ્યા તમે.
હું આ બાઇક મારે એન્જિન બધા આલ્યું હતું બે ત્રણ દાડાથી બાઇક એકાંત ગેરેજે પડ્યું ને એટલે યાદ આવતો ને તમારે અપશકુન ચો કરવાના આવતો હતો.
હા, એટલે પણ એમાં શું અપશકુન કર્યું? તમારું જૂનું બાઈક જ છે, જો તમે નવું લેવા જાઓ તો અપશકુન થઈ ગયું.
તે પણ બે ત્રણ દાડાથી ઘરે નતું પડ્યું, હવે એકમ પડ્યું એટલે નવું જ કહેવાય ને. મૂળ તો હક જૂનું રહ્યું અમારે તો.
એટલે પણ તમે હવે આયા આવી વાતોમાં અપશકુનમાં ના આવે. આ વાતો હવે જૂનામાં પહેલા બધા માનતા, હવે ના માને. આ હવે મોડર્ન જમાનો થઈ ગયો.
તે જમાનો તો હક મોડર્ન થઈ ગયો, વાતો તો રખો જ કઈ જૂની.
એટલે એ જૂની વાતોમાં તો આ બધાના ઘર બગડી છે તાણે. અપશકુન અપશકુન બધું જેમ તે કરી નાખીને પછી બધું ઘર ચીડ ડખા થાય, ચીડથી એવું થાય બધાના ઘરે.
તો આગેવાન અમે તમે ક્યાં દાડે કોઈનું માન્યું સરપંચ?
એટલે પણ એવું કોઈ ના રાખાય વાત કે અમે કેમ કશું વિશ્વાસ નહીં કરતા એમાં? અમારે કેમ કદી ખોટું નહીં થયું અમારું?
એ તો હવે તમે કોઈનું માનતા નહીં, ના કે માનો એટલે બધી ખબર પડી જાય.
ઘણી વખત અમે જ્યાં અમે તો ગોમવાળા પછી શીખતું હેડ, અમે સારા કોમે જતા તો અમે તો કદી એમ નહીં કીધું કે આપણે અપશકુન કર્યું. અમારું કામ તો જે થતું એ થઈ જાય ને પછી પાસે આવતા આમ તો.
એ તો એ તો થાય ને દાડે ખબર પડશે તમને.
સારું, હવે તમે જો તમારું બાઇક લેતા આવો. ખોટું લાગ્યું ને તો હવે કદી નહીં કહો.
સારું હેડો.
અલા છોકરા,
શું કાકા?
અલે શું કરી લે તું?
શું કશું નહીં
અરે હમણાં તો તું ફોન જોતો ને ચમ ઊંઘાઈ ગયો તો હાલ?
કાકા, તાવ આવ્યો, હું માથું સર.
તમારે જોવા દેજે. અલ્યા વધારે ઉનો તો શી લીધું તમારે તો વધારે ઉનો હોય, ઓછો ઓછો ઉનો નહીં. મને તો લાગે તું બકાવી બોલ, તાવ નહીં આવ્યો નક્કી તને.
કાકા, સાચું કો, તાવ આવ્યો, તમે માનતા નહીં.
અલ્યા તને તાવ આવેલો નહીં લાગતો, તું બકાવી હતું, તું ફોન જોતો તો. હા
એ ફોન તાવ આવ્યો છે, તાવ એકમાં તાવ આવી ગયો.
અલ્યા તાવ આવ્યો તો તો ઊંઘી જ આવે, તાવ આવ્યો તો ઊંઘી જા. હું ઓય કન તું ઊંઘ્યો, હું દુકાન જઈને આવું. મારે પેલું આ ખોટ લાવવાની છે, હમણાં ચા મૂકું અને તું જોઈ બધી તારા પૈસા.
લાવો કાકા, એમ તો મને ઓછો તાવ આવ્યો હતો.
ઓ તારી પૈસા તો તું લાલચુડી છે, લાલચુડી મને ખબર છે.
કાકા, એમ નહીં પણ
કશું તાવ નહીં આવ્યો, ખાલી તું એક્ટિંગ કરી, એક્ટિંગ.
જો એ એક્ટિંગ નહીં, સાચું કહો.
એટલે તું એક્ટિંગ કરી, તાવ આવ્યો તું તરત આમ ઊભો ના થઈ જાય ઊંઘ્યો હોય તો.
આ જો હું અહીંયા ઊભો છું.
એટલે હવે એક્ટિંગ કરવાની રાહ દે, શું કે એક્ટિંગ કરી? આ તારો બાપ ખબર નહીં પડતી હોય કોઈ, તારો કાકો હે.
મગનજી ચો હલ્યા?
હા અલ્યા કર્મો
આ ઉભા રહો.
તમ કોઈ મને કોઈ ખબર જ નહીં પડતી હોય.
તે તે મારા છોકરાનો બીવડાવો છો, ઊંઘવા દે બાવડા ઘડીક.
એટલે ચો બીવડાવું ભલા મણ.
તો આ શું કરો તાણી?
અલ્યા હું એમ કીધું કે હું દુકાન જાઉં તું અત્યારે હું જો ને બધી ની પૈસા તારા. એટલે મારો ઓછો ઊભો થઈ ગયો કે મને તાવા આવ્યો, કાકાને ઊભો થઈ ગયો.
ઉભા રહો, મને જોવા દે. તાવ શું છે? થોડો થોડો તાવ તો છે આમ તો,
અરે થોડોક થોડોક જ છે.
પણ તો છોકરા એવા હોય જ, પૈસા સારું ગમે કરી નાખી, પૈસા મારે તો ઈવન તાવ ઉતરી જાય.
અલે તારો હારો તો બહુ લાલચુડી છે, બીજા છોકરા બોલ નહીં, લાલચુડી છે આ તો.
ત્યાં કશું લાગશું, બધા છોકરા એવા હોય.
અલ્યા પણ મારા હવે દુકાન જાઉં તું અને આડો તારો ધુપો થઈ ગયો મારો છો.
આ તો વાર મેળ દો ને, હાલો તમે દુકાન.
પણ તમે કેમ આયા તેવું કહેજો માં.
પણ હું એમ નહીં કહેતો, તમે સાચું બોલો, આ છોકરા શું થયું હે?
અલ્યા કશું નહીં થયું છોકરાને, ખાલી કે એમ ખાલી નાટક કરે છે. હમણાં ફોન જોતું તું ઊંઝું ઊંઝું.
તો મને તો મોં બીજું લાગે.
ફોન બીજું ફોન બીજું કેવું આય મારું ઉડ્યું.
હમ મને તમારે દેવ દુઃખ લાગે.
એટલે દેવદુખ શું હોય ભલા મને, કશું દેવદુખ નહીં.
પણ આ છોકરો જોયા તો હું શું કહું, તમારે ભુવા લાવીને જોડે દો અને આ છોકરા વધારે થાય.
હા એટલે કશું એવું ના હોય દેવદુખ.
એટલે તમને ખબર છે, તમારે બે અઠવાડિયા પહેલા ઝઘડો થયો તો
ઝઘડો તો થયો તો એ તો માર કયો થયો તો, એ તો મારા ભાઈને થયો તો ઝઘડો.
તો તાણી એ તમારા ભાઈને જ થયો તો કે
હા તે એમાં એ મારા ભાઈને અમારની શું લેવા દેવા એમાં?
એ પેલા હોમેલે માતા મેલી હતી કે નથી મેલી?
એટલે માતા તો મેલી હતી હમે લઈને,
તો તમારા ભૈયાથી સૌથી મોટું કોણ હે?
સૌથી મોટું હું વળી.
તો વિચારો, માતા સૌથી પહેલા કના ઘરે આવે? મોટો ભાઈ હોય ને એના ઘરે આવે.
એટલે આ પણ ઈ તો સાચી વાત છે, મોટો એના ઘરે આવે, પણ ઈ મારા પાસે પૈસા નહીં જોરાવે એવા.
તાણે
ભુવા ચીજ ના બોલાય, હું મારા પાસે પૈસા નહીં.
તમે તો યાર હાવ કે આવા લુખ્ખા છો, આટલા પૈસા નહીં ભુવા જોવડાવું એમાં બાપડા છોકરો વધારે મોડો થઈ જાય.
એટલે મારા પાસે પૈસા નહીં. અને આ તો બધો ભ્રમ કહેવાય, આ તો કશું ના થાય. અરે ખાલી કેવો નાટક કરે છે આ તો.
આ બ્રહ્મ ના કહેવાય, માતાજીનું દુઃખ કહેવાય. જો હું તમને મારા ભાણમાં એક ભુવા હે એવા એવાનો એડ્રેસ કહું, તમે એકન જાજો.
તો મારા પાસે પૈસા નહીં હો,
હા, એ તો એ તો એ તો બધું મારા મારા પેલું જ છે, મને મારા ઓળખાણ.
પણ તમારા ઓળખાણથી પણ પણ પૈસા નહીં મારા પાસે.
જો તમે કહું હું પૈસા નહીં જોતા બંધ ને યાર, તમે શું આખો દા પૈસા પૈસા.
તો પૈસા માંગશી તો?
એ તો ના માગી, હું ફોન કરીને કહેવું. જો તમે કહું પેલો ગોદરો ને ગોદરો એ કમ વચ્ચો વચ જવાનું, પછી પેલી ગલી પર ખબર હે,
હા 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 હા, વચ્ચે વચ્ચે જાન ભાઈ. હા, ગલી પડાય ગલી પડાય.
ઈકન જવાનું.
અને ભાઈ ઈ કન જઈને પછી ભૂર્યાનું.
તમે પૂરી વાત દોડો પહેલા. જો એ ગલીમાં જવાનું અને પછી ગલીમાં રેડી જવાનું થોડું, અને પછી એક વાળ આવશે.
હા, વાહ વાહ એટલે શું કહેવાય?
હા, વાળ વાળ વાળ, હા હા એ વાળ.
વાહ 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 વાહ,
અને પછી એ વાળ હશે ને, એ કણ અંદર જવાનો રસ્તો હશે, એ કણ જોજો જાજો.
અંદર.
તો તમે કઈ હેડી જાઓ ને એટલે પોસમા નંબરનું ઘર આવશે, એ કણ જાજો.
હા, પોસના નંબરના ઘરે જઈને પછી પૂછવાનું.
હા, કે ઓય પેલા તમે રઘુજીને ઓળખો? એના કે હા ઓળખું. એટલે ભૂવો હશી, તમારે કહેવાનું કે હું રઘુજી વન ઘરનો હું, તે મારે આ છોકરો મોડો થઈ ગયો કે મારે ઝઘડો થયો હતો ને મારા ભાઈ ઈવાન, તે કે અમે લે એ બધી તમે વાત કહી દેજો કે માતા મેલી હે ને તે મારો છોકરો મોડો થઈ ગયો, તમે જોરાઈ આવો.
હા, હારું હારું
અને પૈસા લાગી ને તો એમ કહેજો કે રઘુજી એ તો કીધું, રઘુજીને ફોન કરીને કહેજો તમે.
હારું, હો, હાલ તો હાલ તો
હો, અને જોરાજો પાવ. હાલ જાઓ તો હાલ જો, મારે શું પેલું છે,
હારું. તમે અંગાત નહીં આવતા?
મારે મોડ થાય, ખેતરમાં પાણી ભરાઈ જવા મેના.
હારું હારું, હું જાઉં. એ
હાલ તો હું જવું હો, તમે જાજો પાવો, મારું નામ લેજો.
હો, કોઈ ઊંઘે તોય જાતો ના રંબા બાર ના જતો, ઊંઘી રે.
હો હાલ.
અલે છોકરા, આ દોરડો કરીને લે, હવે સારું છે ને?
એ તો બધું નહીં હાલ કરે, તાવ આવ્યો, હજી માથું થઈ ગયું.
અલે એ તો માથું ને તો એવું થોડુંક રે, એ તો કાલ મટી જાય. અને આ મેલજી અડદ ના કરવાનું અને ઘરે જઈને ઊંઘી જવાનું હો. અને આજુ તોડી ના નાખતો, નકર નિમટ પાહું.
એટલે મગનજી,
હા આગેવાન,
આ શું છોકરા શું બોજ્યું આગળ?
અલે આ તો તાવને આવતું તું એટલે રઘુજી કી તમે ભુવા પાસે બતાવો, તમારી માતાનું દુઃખ છે કો.
આ શું ના
એટલે આ તો ભૂવે બધું રાદો ના તોડવા ના પાડી હે.
એ શું જીવન?
હા, તાવ આવતો હતો બાપડા.
એટલે તાવ આ તો દવાખાને લઈ જવા, ભુવા જોડે તો જવાના આવે.
અલ્યા પણ ઈ તો રઘુજીએ કીધું મને તો કે ભુવા પાસે જવાનું તમારે.
લા રઘુજી તો કુવામાં પડવાનું કે કુવામાં પાછું ને તમે?
ના,
તો દવાખાને પોકો બધું આ આવ્યું અંધવિશ્વાસ કર્યા વગર બધું.
દવાખાને તો જોતો પણ કશું નહીં બતાવતું રિપોર્ટમાં.
એટલે આટલા હજી સમજાવો કે અરે માનતા નહીં હવે.
ના, અને માનતા જ નહીં કે કેટલી વખત કહી હું જ કહી પણ માનતા જ નહીં.
એટલે પણ રિપોર્ટમાં કશું નહીં બતાવતું, ડોક્ટર ના પાડે કે કશું નહીં થયું હોય.
તે પણ એક એક દવાખાને ના ચાર પાંચ દવાખાને બદલાવા કે ચમ એકમાં ના હતા બીજે દવાખાને જ આપણે.
એ બીજા દવાખાને અમે જઈને આયા પણ કશું નહીં બતાવતું રિપોર્ટમાં, એ વાત છે ને.
ના હોય શું કરવાનું, હજી તો માનતા જ નહીં પણ યાર.
આ જો આજુ હવે હમું થઈ જાય કાલ તો.
એટલે આ ભુવામાં બુવામાં ના પડાય, સોના મોના ને તો ખારા દવાખાને બતાડો.
હારે દવાખાને વળી ચે ચે બતાડો.
અને આ એમ નહીં આજુ કર્યું ને વધારે આ વધારે તાવ આવી ગયો, વધારે બીજું થઈ ગયું તો શું કરશો તમે?
ઊંધી ઊંધી ઉકલ છે.
હા, ઊંઘા દે ઊંઘા દે.
એટલે હા કે ઊંઘી જા, કદી ઉઠશે નહીં એવો થાય.
એટલે ઈ તો મટી જાય આગળ.
એટલે હવે શું કરવાનું?
ના માની હાડો આપણા.
અમે તો ઘરે જો હેજી.
હા જો તમે જાજો કરાડો.
અરે છોકરા હેડ હવે તું ઊંઘી જાજે. હેડ માર ચા મેલો છે પગલું ના છાતીમાં દુખાય કાકા. અરે હું થયું હું થયું હું થયું લે બેન બેસી લે તું. હું થયું બેન? એટલે બોલતો નહીં કેમ તું? એટલે હું થયું લે? દુખાય કે દુખાય થાય તો ઓય થયું એવું તે લે. મારે હવે પાછું ભુવા પાસે જવું લાગે છે, પાછું કોક થઈ ગયેલું છે તને.
અલે હું લે હું થયું?
અલે કોક થઈ ગયું જોજો માયાજી.
શું થયું તન?
હાલ તને ભુવા પાસે જઈને આયા.
કેમ કહેતા?
તાવ આવતું હતું એટલે આ દોડો કરાવવા ગયા ને હાલ તને કોક થયું પાછું.
હા હેડો ભુવા પણ પાછો લઈ લેવન. એ મગજજી હેડો કે લે.
સાચું ભુવા પાસે લઈ જવા પડશે.
એ
હા, કોક સાચી દુખાવો થાય પાછા ભુવા પાસે લઈ જવા.
અલે શું છે આગળ? હેડો
એક મિનિટ, મારવા પડ્યો મારવા.
અલે
એટલે મરવા નહીં, એટલે ભુવા જોડે વાત કરો, દવાખાને લઈ જશો સોના મોના.
અલે આગળ દવાખાને ના લઈ જા, આ તો ભુવાનું કોક હશે એટલે આવું આઈને.
અલ્યા કાલ હા
એટલે આ મરી જાય છોકરો મારી બેસે, તમે જો એટલે દવાખાને લઈ જાઓ મગનજી, મોને માર કેવું.
અલે પણ આગળ એવું ના હોય હોય ને ભુવાને કોઈ કરી છે એટલે હીરે હીરે જ મટાડશે પાછું.
અરે પણ હવે મારે ભુવા પાસે જવું પડશે. પાંચ હજાર રૂપિયા આલીને આવ્યો ભુવા.
કેટલા?
પાંચ હજાર.
એટલે આ પોચ હજાર ની, એટલે પોચ હજાર દવાખાને આલ્યા ને તો અરે છોકરો આટલે હમો થઈ ગયો હતો.
એ રેજી તું ચપ્પલ પહેરજે પેલા, ચપ્પલ પહેર.
હવે તારે જવું પડશે ફેરથી.
અલ્યા હવે હા
એમ નહીં, ભુવાના કઈ સોમ ઠકર નથી?
હા,
હા, ના ના, નંબર નહીં આલ્યો.
હા, નંબર આલ્યો કશું તમને? તો ઓળખો તમે ભુવા નથી
ઓળખતો નહીં પણ રઘુજી ઓળખી, રઘુજી.
તો?
અલ્યા આ શું પે એ
ના ના,
એટલે મેલો કે આ શું છે ખબર છે?
ઓએ
આ મરસું ચીનું છે ખબર છે?
હા
એટલે હવથી શીખામ શીખું મરસું ગળામાં બોધીને ફરા. આ સાચી તું એટલે ઊંઘ્યું તું ને. આ જો આગેવાન વધારે કરશે, અરે વધારે કરશે તારા મારી બેસી લે, લઈ જા દવાખાને એના કરતી.
એટલે એ તમે ભુવા જોડે ભુવાને ભુવા જોડે કોણ લઈ ગયું?
હા, ભુવા જોડે રઘુજી.
એટલે શિવા મોણાનો વિશ્વાસ કર્યો હોય ને.
કાકા દુખાય.
એટલે મારી બેસે છોકરો પેલા મારા બેસે, એટલે તમે તમે ખબર પડે.
કાકા વધારે દુખાય.
અરે આગેવાન, કે મારો વિશ્વાસ ના કરે, બધું આપણું વાત કરો તે.
આયો તારામનો ફોટેલો આડ્યો આયો. આય
એટલે પણ
કાકા વધારે દુખાય.
હાલ્યા
તો હું શું કર્યું તે મારો આટલું બધું ખોદણી કરો?
એટલે તમે એટલે હવે વાત મેકો. એટલે છોકરાને દવાખાને લઈ જાય. એટલે છોકરો કોઈ બેસે છોકરો તમે
હજુ
તમારે ના લઈ જાવ ને તો લાગે હેલો આપણે લઈ જાવ.
આ અમે લઈ જાઓ. એટલે માલ તમે તમે જા તમે ભુવા ભુવા જોડે લઈ જાઓ.
પહેલા મને લઈ જાઓ,
એટલે તમે આગળ એટલે લઈ જાજો મગન, તમે લઈ જાજો પેલા દવાખાને, પછી હું આવો તો.
જલ્દી જાઓ દવાખાને લઈને જાજો પાછું.
એટલે એટલે
આ ચો હેડે.
અરે દવાખાને જાઓ.
જવા દો, એટલે જવા દો. જો અમારે તમે અમારે પેલા
હે
પંચમ ગામની બહાર કાઢો છું.
જાઓ
ઓવે કાઢ્યા છે ને, જવા દો તમે, હેડો હવે હારું.
ગામની બહાર તો અમન ગાજાઈ હોય.
મેં આખલો કે મારા ખેતર તમારો પાર આવે વાયકનથી.
એટલે કોકના છોકરા ખોકરા રાખશે એટલે તમે તો
આખી આખી વાની.
જતા રહો. આ તો આ અરે ભમરાડા મારો અમે આઈને શેક કાઢી હતી.
લે એવું કશું નતું આવ્યો ને તો માર શરમે એવાના એવાના એવાને પાંચ હજાર જ લીધા ભુવે, નાખો પચાસ હજાર રૂપિયા
એટલે પાંચ હજાર ચમ ચમ કમાય ખબર નહીં પડતી. હા
ભુવા ફાઈ ના લઈ જવાય, સાચી વાત છે.
પણ માટી તો દાદુ ઈવાને કોઈ કર્યું લાગે વધારે.
નહીં, આ વાયલો ફરે એમ ફરે છે કે
અરે ચો ફર્યો?
હાલ તો ભુવા જોડે લઈ જવા હતા.
હા
આ તો ભુવા ફાઈ નહીં જાય રે.
એટલે આ દવાખાને મેચ્યા.
દવાખાને જાય.
એટલે મને યાર તો
અરે હું આખી વાત કરશો પણ શું થયું? અને આગેવાન તમે શું યાર મર ગેરેજ બંધ નીકળી બાઇક લેવા જોતે.
આ જોજો બીજા એક હવે મોનવા વાળા.
એક છે ભલે જો ને દોષે ભલે તે લ્યા મૂર્ખો. આ અંધવિશ્વાસમાં અંધવિશ્વાસમાં તમે લ્યા મરી જા હકોક દારૂ
એટલે શું અંધવિશ્વાસ? આ આગેવાન કે ચો હેડે લ્યો ડાયરેક્ટ બાઇક પેલું એન્જિન બધા આલ્યું તો બાઇક લેવા જ્યાં તે ચો હેડે.
તે ફરજ છે પૂછવાની. તમે કદાચ
આ મારા આગેવાન તો વાત બધાની ખોદણી કરતા, મારી હાલ ખોદણી કરતા હતા.
સાચી વાત હે,
કશો જ નહીં, આપણે હટજો,
એમ નહીં
સાચી વાત છે.
બધું જોઈ જાય.
એમ નહીં, પણ વાત તો સાફ પેલું કરી દઉં. તમારે અંધવિશ્વાસમાં માનો ને તો લ્યા કોક એના કઈ ગરીબ વિશ્વાસમાં માને ને તો એના કશે લ્યા કોક ગરીબન ખાવા આવે કેમ આગેવાન?
સાચી જ
આ તો
અલા પણ
વાત છે કે
આ તો જૂની પરંપરા, જૂના શબ્દો છે, બધું જૂનું છે.
હા,
એટલે તમે આમાં એમ જ પાછા રહી ગયા હોય તો આ દારૂ ધાબાવાળું ઘર કર્યું,
અલા તો તમે ક્યાં તમે ધાબાળા બંગલા બેઠા હો?
બે માળવાળું ઘર પડ્યું છે અમારે.
બે મારા પેલા પાર્કે કર્મોસન કે અમે ધાબાળા ઘર કરે લ્યો.
એટલે પણ રહેતા શું કે તમારે ભાઈ આમ ચાર નળિયાવાળા ઘરમાં નહીં રહેતા કેમ આગેવાન?
પણ અમારે તો પોતાનું ઘર છે કે
એટલે અટીલાજી હાલ પેલા દવાખાને લઈ જાય, એને દવાખાનેથી આ બધો પછી હોયની વાત.
શી ખબર?
ભાઈ
અરે અંધવિશ્વાસ અંધવિશ્વાસ ના કરો પાઉ, અમે અમારા અંધવિશ્વાસ ઉપર આવી જાય ને તમારું ઘર ને બર બધું પડી જાય પાઉ, રોડ
આપણે એકને હેડો કે
એટલે પણ અમે અમારો એટલે ઘર પાડવાની કોઈની તાકાત નહીં, ખાલી આગળ છૂટી આલો મને મને હાલ તો અમે
ઉપર આવી જાઓ.
એટલે આગેવાન
અલ્યા લાલાજી હેડો આઈને જ નહીં વાપરો.
અમે તમે નિમોનો.
એટલે ખાલી એક દંડ વાન તો મેં હું મેચું મેચ ભાઈ નાખો.
અમે તમે નહીં વાપરી કહો અમારે કેવું.
આગેવાન, આ ગાળો કઢાયા જો નહીં,
હા કઢાવો જ છે પણ હવે મેં ચોમાવું જાય એટલે પછી વાત
પેલા છોકરાને કશું નાખ્યું હોય ત્યાં કે
તો હવે આવે ત્યાં ખાવા.
બોલાવો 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 બોલાવો.
એટલે મગન ક્યાં કરો? એટલે છોકરા નામ છે?
હા, ડોક્ટરે દવા કરી છે, ઇન્જેક્શન આલ્યું.
અચ્છા, કઈ ગોમત ના લઈ ગયા ને તો?
ના, પાટણ
હા, ગોમત તો તમે બતાવી હમું નથી.
સ્પેશિયલ રિક્ષા કરીને લઈ ગયો પાટણથી.
જ્યાં પિક્ચરમાં લઈ જા, કોમના લઈ ગયા, પણ દવાખાને જ લઈ ગયા હતા કઈ?
હા,
અમે તમને ખબર નહીં ત્રણ દાડા શી પાટણ.
એમ તો કઉ છું ને, એમ નહીં. આયા આ ક્યાં ભુવા પાણી ગયા તમે?
ભુવા ન મને નહીં ખબર,
એટલે આ નોમે ખબર નહીં ને હવે ભુવા જોડે જાય જોજો. અરે
અતો પતો શેની જઈને આયા છે
મને તો રઘુજીએ કીધું હતું એટલે જોતો.
એટલે ડોક્ટરે એવું કીધું
હા, ડોક્ટરે કીધું કે દવા આલજો પાંચસો દાડા.
તો આલવી તો પાસે જ કે આમ શું બીમારી કીધું આમ બીમારી?
હા, તાવ તાવ છે, કણ ઘટી જાય, કણ
હું નતો કહેતો. આ પેલા અંધવિશ્વાસમાં અંધવિશ્વાસમાં રહ્યા હોત તો છોકરો ના ખોઈ બેઠા હોત.
કણ બધા ઘટું જો તાજ ના લઈ જાવ તો તાજ
આ સારું કહેવાય કે આપણે આવી ગયા
મોસામુથી ઉઠે હોય ના રોજ.
તો તમને ફોન પાડે છે. પેલા લઘુજીની વાદે આગળ કના વાદે સણી આયા?
પણ ના પાડી કીધું એન એન વાદે ના થયો ના થયો તો એન વાદે જ ચડ્યા.
પણ ખબર નથી કે રઘુજી આવું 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 ભળાઈ દે,
એટલે આ પનીર ગોસના તમારા પાંચ હજાર ગયા. એ ભુવા એ પેલો જે મોણો હોય એ પાંચ લેતા હોય.
હા અને અને આ કોકના અંગા છે ને હારા સફરજન ને કેળે બધા એવું મંગાવો ખવડાવો તો કોક હમો થાય.
પણ ઓળખતો નહીં તો હું. હારું તો મગજ એવું.
અને આજ પછી જો અંધવિશ્વાસમાં કે ભુવાના ચક્કરમાં પડ્યા તમારી વાતની કદી લડ નહીં થાય, નહીં પડો તો થઈ જાય.
હા.
હા, મારું chehar Raj group Aghar હા.